જૂનાગઢમાં રાજુ સોલંકી સહિત 4 શખ્સોની ધરપકડ કરવામાં આવી. રાજુ સોલંકીની ગુજસીટોક હેઠળ ધરપકડ કરવામાં આવી. ગણેશ જાડેજા સામે ફરિયાદી છે રાજુ સોલંકી. ગણેશ જાડેજા અને રાજુને અલગ અલગ જેલમાં રાખવામાં આવ્યા છે. રાજુ સોલંકી સહિત 4 આરોપીઓનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું છે. લેબોરેટરી બાદ માંગરોળ કસ્ટડીમાં તેમને લઈ જવામાં આવ્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા કેતન ઓઝા ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે. જી કેતન, રાજુ સોલંકી સહિત 4 શખ્સોની ધરપકડ, શું કાર્યવાહી કરવામાં આવી અત્યાર સુધી?
રાજુ સોલંકી સહિત 4 શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. તેમનું મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવ્યું છે. કેશોદ સરકારી હોસ્પિટલમાં તમામની છે લેબોરેટરી કરવામાં આવી હતી. લેબોરેટરી બાદ તેમને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે માંગરોળ કસ્ટડીમાં લઈ જવામાં આવ્યા છે. માંગરોળ તેને જેલમાં રાખવામાં આવશે. ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા આરોપીઓ વિરુદ્ધ 36 જેટલા ગુનાઓ છે તે અત્યાર સુધીમાં પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યા છે. ગણેશ જાડેજા અને રાજુ સોલંકીને બંનેને અલગ અલગ જેલમાં જે છે તે રાખવામાં આવ્યા છે. ગણેશ જાડેજા જૂનાગઢ જેલમાં છે તો રાજુ સોલંકીને જે છે તે માંગરોળ જેલમાં રાખવામાં છે, કારણ કે જે બંને વચ્ચે જે માથાકૂટ ન થાય જેલમાં તે માટેની સલામતી માટે બંનેને અલગ અલગ જેલમાં રાખવામાં આવ્યા છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.